કુખ્યાતોને ડામવા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી યથાવત. પેંડા ગેંગના વધુ બે આરોપીઓને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. અત્યાર સુધીમાં પેંડા ગેંગના સત્તર શખ્સોની ધરપકડ થઈ છે.
બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. આ બંને વિરુદ્ધ મારામારી, ખૂનની કોશિશ અને મની મની લેન્ડિંગ જેવા ગુના દાખલ થયેલા છે અને હાલમાં જીસીટીઓસીની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકતની વિગતો મેળવી લીધેલ છે અને અમુક અમુક આરોપીઓ પાસે જે આરએમસીના ગેરકાયદેસર ક્વાર્ટર્સ એની પાસે એની કબજામાં હોવાનું ધ્યાને આવેલ છે અને એના પાસેથી કબજો મેળવી ખાલી કરાવી અને સરકાર શ્રી હસ્તક લઈ લેવાની પ્રક્રિયા હાલ ચાલુ હાથ ધરવામાં આવેલ છે.
કુખ્યાતોને ડામવા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી યથાવત. પેંડા ગેંગના વધુ બે આરોપીઓને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. અત્યાર સુધીમાં પેંડા ગેંગના સત્તર શખ્સોની ધરપકડ થઈ છે.
બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. આ બંને વિરુદ્ધ મારામારી, ખૂનની કોશિશ અને મની મની લેન્ડિંગ જેવા ગુના દાખલ થયેલા છે.